નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur શહેરમાં ગણેશ ચતુર્થીના દિવસે ધામધૂમપૂર્વક સમગ્ર શહેરમાં શ્રીજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે, જેમાં લોકો શ્રીજીની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી રહ્યા છે. શ્રી ગણપતિ ગજાનન મહારાજની Palanpur શહેરભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં શહેરના બેંક સોસાયટી કોલેજ કમ્પાઉન્ડ વિસ્તારમાં યુવક મંડળ દ્વારા શ્રીજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં 3 દિવસ સુધી આ શ્રીજી મૂર્તિની પૂજા અર્ચના કરાશે. જેમાં પ્રથમ દિવસે રાત્રિ દરમિયાન આરતી બાદ સુંદરકાંડ તેમજ બીજા દિવસે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સોસાયટીના તેમજ આજુબાજુના ધર્મપ્રેમી લોકો મોટી સંખ્યામાં જોડાશે. જ્યારે શહેરના ગુરુનાનક ચોક વિસ્તારમાં દિનેશભાઈ પંચાલ, પ્રકાશભાઈ અગ્રવાલ તેમજ તેમની ટીમ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, જેમાં સુખડિયા પરિવારના ઘરેથી વાજતે ગાજતે શ્રીજીની મૂર્તિ શોભાયાત્રા દ્વારા ગુરુનાનક ચોક ખાતે લાવી સ્થાપના કરવામાં આવી હતી. જોકે આ વર્ષે ગોળાઈકા રાજાની સ્થાપના ઓપરેશન સિંદૂરની થીમ ઉપર કરવામાં આવી છે, જે જોવા મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. અને હવે આગામી 5 દિવસ સુધી ગુરુનાનક ચોક ખાતે ગોળાઈકા રાજાની સ્થાપના બાદ વિવિધ કાર્યક્રમો યોજાશે, જેમાં પ્રથમ દિવસે સ્થાપનામાં ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, ભાજપ તાલુકા પ્રમુખ અને સ્વસ્તિક સ્કૂલના ચેરમેન રમેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જેમાં નવા બસપોર્ટ ખાતે પણ સામાજિક કાર્યકર અને સેવાભાવી નીતિનભાઈ ઠાકોર દ્વારા બસ સ્ટેન્ડ કા રાજા મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે, જ્યાં 5 દિવસ સુધી ધામધૂમપૂર્વક વિવિધ કાર્યક્રમો યોજાશે. આમ શહેરભરમાં વિવિધ જગ્યાએ શ્રીજીની મૂર્તિને લોકોએ સ્થાપના કરી પૂજા અર્ચના શરૂ કરી છે.